આજરોજ તારીખ બાર બાર બે હજાર ચોવીસના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકારને બે વર્ષ પૂર્ણ થયા તે બદલ આમ આદમી પાર્ટીના બોટાદ જિલ્લા ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા દ્વારા અભિનંદન પાઠવવામાં તેમજ સાથોસાથ એક ગુજરાતના બોટાદના ધારાસભ્ય તરીકે લેખિત તેમજ પ્રેસ કોન્ફરન્સ યોજી મૌખિક માંગ કરવામાં આવી કે જેવી રીતે દિલ્હીમાં માનનીય અરવિંદ કેજરીવાલની સરકાર દ્વારા છેલ્લા સાત વર્ષથી ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે છે, પંજાબમાં ભગવંત માનની સરકાર દ્વારા ફ્રી વીજળી આપવામાં આવે છે, તેવી રીતે ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરવામાં આવે. જેવી રીતે દિલ્હીમાં મહિલાઓને મફત બસ સેવા આપવામાં આવે છે, તેવી રીતે ગુજરાતની મહિલાઓ માટે પણ મફત બસ મુસાફરી કરવામાં આવે. માનનીય અરવિંદ કેજરીવાલજીની સરકાર દિલ્હીમાં દરેક મહિલાઓને માસ દીઠ એકવીસો રૂપિયા આપવાની યોજના અમલમાં મૂકી છે, તેવી રીતે ગુજરાતમાં પણ અઢાર વર્ષથી ઉપરની દરેક મહિલાઓને પચીસો રૂપિયા આપવામાં આવે તેવી યોજના ચાલુ કરવામાં આવે. ગુજરાતના ખેડૂતોનું દેણું જેમ કે પાધિરાણ મંડળી જેવું દેણું પાંચ લાખની મર્યાદામાં સંપૂર્ણ માફ કરવામાં આવે. ગુજરાતમાં શિક્ષિત બેરોજગારો જેમ કે ગ્રેજ્યુએટને પાંચ હજાર અને પોસ્ટ ગ્રેજ્યુએટને સાત હજાર માસિક બેરોજગારી ભથ્થું ચૂકવવામાં આવે. ગુજરાતમાં રત્ન કલાકારો અને શ્રમિક મજૂરોને દર માસિક ત્રણ હજાર રૂપિયા રત્ન સન્માન શ્રમિક રાશિ ચૂકવવામાં આવે. ગુજરાતના દરેક આઉટસોર્સ કર્મચારી અને કરાર આધારિત કર્મચારીઓને કાયમી સરકારી નોકરીઓનો ઓર્ડર કરવામાં આવે તેવી જનતાના હિત માટે માંગ કરવામાં આવી. Bureau chief Imran Kalgathara, reporter Pankaj Solanki.